નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શહેરમાં ભક્તિમય વાતાવરણમાં 43મી રથયાત્રા નીકળી. અષાઢ સુદ બીજ સાથે જ રવિવારે ભગવાન જગન્નાથજીની 43મી રથયાત્રા વડોદરામાં ભારે ઉલ્લાસભેર ને ભક્તિમય વાતાવરણમાં શહેરના રેલવે સ્ટેશનથી 3 વાગે નીકળી હતી. જે અગાઉ રવિવારે વહેલી સવારે ભગવાન જગન્નાથજીના નિજ મંદિરના કપાટ 15 દિવસ બાદ સવારે ખોલવામાં આવ્યા હતા અને સવારે ભગવાન જગન્નાથજીના સ્નાન બાદ મંગળા આરતી કરવામાં આવી હતી ને વહેલી સવારથી શહેરના ગોત્રી રોડ, હરિનગર ચાર રસ્તા નજીકના અદ્ભુત શણગારથી સજ્જ ઇસ્કોન મંદિર ખાતે ભક્તો મોટી સંખ્યામાં દર્શનાર્થે આવ્યા હતા અને શનિવારે રાત્રે જ ભગવાન જગન્નાથજીના રથને રેલવે સ્ટેશન ખાતે લાવવામાં આવ્યા હતા અને બપોરે ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બલરામજીની કાષ્ઠની મૂર્તિઓના શૃંગાર આરતી કર્યા બાદ નિજ મંદિરેથી ગાડીઓમાં બપોરે 2:30 કલાકે રેલવે સ્ટેશન ખાતે લાવવામાં આવ્યા હતા, જ્યાં તેમને રથમાં આરૂઢ કરવામાં આવ્યા હતા અને બપોરે 1 વાગ્યાથી જ ભક્તોના આવવાની શરૂઆત થઈ ગઈ હતી ને જ્યારે ટ્રાફિક પોલીસ અને પોલીસ તથા એસઆરપીએફની ટુકડીઓ દ્વારા સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી અને ભગવાન જગન્નાથજીના રથનું પોલીસે ડોગ સ્કોડ તથા મેટલ ડિટેક્ટરની ચકાસણી કરવામાં આવીને બપોરથી રેલવે સ્ટેશન કાલાઘોડા તરફના વાહન વ્યવહારને ડાયવર્ટ કરી દેવાયો હતો અને બપોરે 2:45 કલાકે શહેરના પ્રથમ નાગરિક પિંકીબેન સોની, ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરાના ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લા, પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ, ડેપ્યુટી મેયર સહિતના રાજકીય આગેવાનો આવી પહોંચ્યા હતા અને મેયરે પહિંદ વિધિ એટલે કે રથયાત્રા માર્ગની સફાઈ સુવર્ણ ઝાડુથી કરી હતી અને અહીં તમામ રાજકીય આગેવાનો, ધાર્મિક સંતો, સામાજિક અગ્રણીઓએ ભગવાન જગન્નાથજીની આરતી દર્શન કર્યા હતા અને ત્યારબાદ ભગવાન જગન્નાથજી પોતાના ભાઈ બલરામ, બહેન સુભદ્રાજી સાથે રથમાં આરૂઢ થઈને નગરચર્યાએ નીકળ્યા હતા અને જય જગન્નાથ તથા હરે કૃષ્ણના ભજન જયકારા સાથે રથ નીકળ્યો હતો અને ઇસ્કોન મંદિરના ઉપપ્રમુખ નિત્યાનંદ સ્વામી દ્વારા સમગ્ર રથયાત્રા માર્ગમાં ભક્તો તથા સ્વયંસેવકોને માર્ગદર્શનની સૂચનાઓ આપવામાં આવી હતી અને ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં ઘોડાગાડીઓમાં બાળકો અને ઊંટગાડીમાં મહિલાઓની ભજન મંડળીઓ સાથે સાથે રથની આગળ ઇસ્કોન મંદિરની ભજન મંડળીઓ દ્વારા ભગવાન જગન્નાથજીના ભજનોની રમઝટ સાથે રથયાત્રા આગળ વધી હતી. પોલીસ તંત્ર દ્વારા ડ્રોન કેમેરાની વિવિધ જગ્યાએ ધાબા પોઈન્ટ્સથી નજર રાખવામાં આવી હતી ને સાથે જ રથયાત્રા માર્ગ પર પોલીસ અને એસઆરપીની ટુકડીઓ દ્વારા સુરક્ષા વ્યવસ્થા ગોઠવાઈ હતી અને રથયાત્રા સ્ટેશનથી નીકળી હતી અને કમાટીબાગ કાલાઘોડાથી આરાધના સિનેમા થઈ કોટી ચાર રસ્તા પહોંચી હતી અને જ્યાં ઠેર ઠેર રથયાત્રાનું ભવ્ય સ્વાગત કરાયું હતું અને કોટી ચાર રસ્તા ખાતે વેપારીઓ દ્વારા તો આગળ ખાદી ભંડાર અને વડોદરા પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયા તરફથી રથયાત્રાનું ભવ્ય સ્વાગત કરાયું હતું અને રથયાત્રા ટાવર રાવપુરા રોડથી ભજનની રમઝટ જય જગન્નાથજીના નાદ વચ્ચે આગળ વધી હતી.